જેતપુરમાં દસ રૂપિયાની નોટની અછતને લઈને ચેમ્બર્સ ઓફ કોમર્સે લખ્યો પત્ર. જેતપુરમાં દસના સિક્કાનો વ્યાપ વધે તે માટે વેપારીઓ સહકાર આપે અને દસના સિક્કાનો વેપારી તેમજ ગ્રાહકો ઉપયોગ કરે. દસના સિક્કાની વધારે લેવડ દેવડ કરવી જોઈએ. જેતપુરની તમામ વેપારી સંસ્થાઓ દસના સિક્કાનો વ્યાપ વધારવા સાથે સહકાર આપે. જેતપુરમાં દસના સિક્કા વેપારીથી લઈ ગ્રાહકો આપલે કરતા નથી અને દસના સિક્કાને લઈને વેપારી અને ગ્રાહકો વચ્ચે અણસમજને કારણે જેતપુરમાં દસના સિક્કા ચલણમાં ન હોય ત્યારે ચેમ્બર્સ ઓફ કોમર્સ વેપારીઓ તેમજ સંસ્થાના મેમ્બરોને દસના સિક્કાનો વ્યાપ વધારવા પત્ર લખાયો.
અમને જેતપુરના છૂટક વેપારીઓ દ્વારા ફરિયાદ મળી હતી કે દસની નોટોની ખૂબ જ અછત હોય. એ બાબતે અમે રિઝર્વ બેંક તથા યુનિયન બેંકમાં ચાલતી કરન્સી ચેસ્ટમાં રજૂઆતો કરેલી કે દસની નોટો ફાળવવા વિનંતી. દસના સિક્કા ચલણમાં હોવા છતાં વેપારીઓ તેને સ્વીકારતા ન હતા, તે યોગ્ય નથી. દસના સિક્કા ભારતીય રિઝર્વ બેંકનું ચલણ છે, તેને સ્વીકારવા જ જોઈએ અને અહીં હાલ સ્વીકારે છે લોકો. એ સમજ બહારની વાત છે. દસનો સિક્કો ચલણમાં હોય, ભારતીય રિઝર્વ બેંકનું ચલણ હોય, એને ન સ્વીકારવું એ ગેરકાયદેસર છે, એ કાનૂની ગુનો બને છે. તેવું કરવું યોગ્ય નથી. દસનો સિક્કો સ્વીકારવો જ પડે. અમે રિઝર્વ બેંક તથા જેતપુરમાં ચાલતી કરન્સી ચેસ્ટ, યુનિયન બેંકમાં કરન્સી ચેસ્ટ હોય તેને અમે દસની નોટો ફાળવવા માટે વિનંતી કરતો પત્ર લખ્યો છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.